જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે બનાવશું રસાવાળું બટેકાનું શાક. એના માટે આપણે અહીંયા અડધો કિલો બટેકા લીધા છે. બટેકાની છાલ કાઢી અને આપણે એને આ રીતના મીડિયમ સાઇઝના પીસમાં કટ કરી લીધા છે. આ બટેકાનું શાક આપણે જે લગ્ન પ્રસંગમાં બનતું હોય છે ને એ રીતનું બનાવશું. આમાં લસણ કે ડુંગળી આપણે કાંઈ જ નથી નાખવાના. હવે આપણે અહીંયા શાક બનાવવા એક વાસણ લઈ લઈશું, તેમાં બે ચમચા તેલ ઉમેરશું. હવે તેલ ગરમ થાય એટલે આપણે રાઈ જીરું ઉમેરશું. હિંગ ઉમેરશું, બે સૂકા લાલ મરચાં, લીમડો, હળદર, બટેકા ઉમેરી દઈશું. અહીંયા આપણે તેલનું પ્રમાણ થોડુંક વધારે જ રાખ્યું છે. કાઠિયાવાડી શાકમાં ઓમે તે તેલ વધારે જ હોય છે અને આ શાક આપણે રસાવાળું કરવું છે ને ઘટ ગ્રેવી કરશું એટલે તેલ થોડું વધારે જ ઉમેરવાનું છે. સ્વાદ મુજબ અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું. હવે આપણે એક થાળી લઈને ઢાંકી દઈશું અને તેમાં ગરમ પાણી મૂકશું. આ રીતે થાળી ઢાંકીને પાણી ઉમેરીને જે આપણે વરાળમાં બટેકા પકવીએ છીએ ને એનો સ્વાદ બહુ સરસ આવે છે. ઓલું આપણે ડાયરેક્ટ પાણી ઉમેરીએ છીએ ને તો બટેકા એકદમ પાણીવાળા ફીકા ફીકા લાગે છે. હવે આપણે અહીંયા સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું બટેકા આપણા ચડી ગયા છે કે નહીં. આપણા બટેકા અહીંયા પિચોતેર ટકા જેટલા ચડી ગયા છે, થોડાક જ કાચા છે. હવે આપણે આમાં બેઝિક મસાલા ઉમેરી દઈશું.
દોઢ ચમચી જેટલું આપણે ધાણા જીરું ઉમેરશું, બે ચમચી જેટલું લાલ મરચું ઉમેરશું. જો ઘરમાં તીખાશ વધારે ન ખવાતી હોય તો તમે કાશ્મીરી લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટા લઈ અને તેને મિક્સીમાં પીસી લીધા છે. એની પ્યુરી બનાવીને ઉમેરી દઈશું. આનાથી શાકનો રસો એકદમ ઘટ બને છે અને સ્વાદ પણ સરસ આવે છે. આપણે અહીંયા ટમેટા વધારે ઉમેર્યા છે એટલે અહીંયા આપણે આંબલીવાળું પાણી નહીં ઉમેરીએ. જો તમારે આંબલીવાળું પાણી ઉમેરવું હોય ને તો તમે એ પણ ઉમેરી શકો છો. એનાથી શાકમાં ખટાશ બહુ સરસ આવશે. થોડોક ગરમ મસાલો ઉમેરશું. જોઈ શકો છો તમે, શાકનો કલર ખાલી મસાલા એડ કરતા જ કેવું સરસ લાગે છે. કોઈ પણ શાક તમે બનાવો તેમાં પરફેક્ટ તેલ મસાલા નાખો ને તો એ શાક સરસ જ બને. તેલ બરાબર ગરમ થાય પછી શાક ઉમેરવાનું અને મસાલા બરાબર પકવવાના, તરત જ પાણી નહીં ઉમેરી દેવાનું. હવે આપણે અહીંયા જે ગરમ પાણી કર્યું હતું એ ઉમેરશું. એક મિનિટ જેવું આપણે મસાલાને બટેકા સાથે પકાવી લીધા હતા, જેના લીધે બટેકામાં મસાલા સરસ ભળી જાય. આપણે અહીંયા બે ગ્લાસ જેવું પાણી ગરમ કર્યું હતું એ ઉમેર્યું છે અને મિક્સી બાઉલમાં આપણે ટમેટા પીસ્યા હતા ને એમાં થોડું પાણી નાખી અને આપણે એ ઉમેરી દઈશું. એટલે અઢી ગ્લાસ જેવું, નાનો ગ્લાસ છે એ આપણે અઢી ગ્લાસ જેવું લીધું છે. અને જો તમે મોટો ગ્લાસ લીધા હો તો એ બે ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને તેને આપણે પાંચ મિનિટ સુધી ખુલ્લું જ પકવવાનું છે, થાળી નથી ઢાંકવાની, કેમ કે આપણે પોણા ભાગના બટેકા તો ચડી ગયા હતા. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ કે આપણું શાક પાકી ગયું છે કે નહીં. રસો એકદમ ઘટ સરસ થઈ ગયો છે, તેલ મસાલા બધું પરફેક્ટ છે. અને જોઈ લઈએ આપણે બટેકા ચડી ગયા છે કે નહીં. બટેકા પણ આપણા અહીંયા ચડી ગયા છે. મોસ્ટલી બધા કુકરમાં જ શાક બનાવી નાખતા હોય છે કે ફટાફટથી પાકી જાય, પણ બટેકાનું શાક જો આ રીતે તમે બનાવશો ને તો પણ એ ફટાફટ પાકી જશે અને શાક ખૂબ જ ટેસ્ટી બનશે, ફીકું ફીકું નહીં લાગે. હવે અહીંયા આપણે એક ચમચી જેટલો ગોળ ઉમેરી દીધો. ગોળથી અહીંયા આપણું શાકનું જે ખટાશ છે એ બેલેન્સ થઈ જશે, એટલે શાકમાં ખાટો મીઠો મસ્ત સ્વાદ આવશે, જે લગ્ન પ્રસંગમાં આપણે ખાતા હોઈએ છીએ ને એવો જ. હવે અહીં કોથમીરના પાન ઉમેરી અને આપણે મિક્સ કરીને થોડીક સેકન્ડ માટે પકાવી લેશું. આ શાક જોઈને તમને લાગે છે ને કે આપણે લગ્ન પ્રસંગમાં ખાઈએ છીએ એવું જ બન્યું છે, સ્વાદમાં પણ એવું જ બને છે. તમે પણ એક વખત જરૂર ટ્રાય કરજો. ખૂબ જ સરળ રીત છે, જે આપણે નોર્મલી ઘરમાં શાક બનાવતા હોય એ રીતે જ છે, કાંઈ જ વધારે ઝંઝટ કે માથાકૂટ નથી. આ શાક તમે પૂરી, રોટલી, બાજરાના રોટલા સાથે ભૂસીને કે પછી ખીચડી સાથે, ગમે તેના સાથે ખાઈ શકો. ખૂબ જ ટેસ્ટી લાગશે. જો હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમને શાક કેવું લાગ્યું એ કમેન્ટ સેક્શનમાં જરૂર લખીને કહેજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આગળ મળશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટેક કેર.